નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધી યોજના 2025 વિશે, કે જે અંતર્ગત મિત્રો ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટની અંદર અત્યાર સુધીમાં જે 18 હપ્તા એકાઉન્ટમાં જમા થયા છે તે કેવી રીતે ચેક કરવું, કે મિત્રો તમારે બેંક એકાઉન્ટની અંદર અત્યાર સુધીમાં કેટલા કેટલા રૂપિયા જમા થયા છે એ પણ મિત્રો ઘરે બેઠા રૂપિયા 2000ના હપ્તા ચેક કરવાની સંપૂર્ણ પ્રોસેસ એક વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવવાના છે. મિત્રો, મોબાઈલથી માત્ર 2 મિનિટમાં ચેક કરવામાં આવશે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના કેટલા હપ્તા તમારા બેંક એકાઉન્ટના અંદર જમા કરવામાં આવ્યા છે અથવા તો બેંક એકાઉન્ટના અંદર જમા કરવામાં આવ્યા નથી, તો તેમની આગળની પ્રોસેસ શું કરવામાં આવશે એમના વિશે લાઈવ ડેમો અમે અમારા ફોનના માધ્યમથી મિત્રો અમે આજ આપને જણાવવાના છે. તો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકશો. સૌપ્રથમ તો મિત્રો, આપે આપના ફોનની અંદર ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે, જેમાં સર્ચ બોક્સની અંદર pmkisan.gov.in search કરવાનું રહેશે. તે ટાઈપ કરી અને મિત્રો સર્ચ કર્યાની સાથે આપના ડિસ્પ્લેની સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં નો your status એમનું પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો એન્ટર રજિસ્ટ્રેશન નંબર અને કેપ્ચા કોડ. તો મિત્રો હાલ આપણી પાસે રજિસ્ટ્રેશન નંબર હશે નહીં, તો નો your registration number એમનું ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, અરજદારનો રજિસ્ટ્રેશન નંબર જાણવા માટે બે પદ્ધતિથી આપ રજિસ્ટ્રેશન નંબર જાણી શકશો. એક તો આધાર કાર્ડ નંબરથી તેમજ મોબાઈલ નંબરથી. આપણે અહીંયા મોબાઈલ નંબરથી જાણવાનું છે. તો મિત્રો, મોબાઈલ નંબર જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે મેસેજ આવતા હોય તે અહીંયા ટાઈપ કરવાનો રહેશે. તદ ઉપરાંત મિત્રો તેમની એક્ઝેક્ટ નીચે જે કેપ્ચા કોડ રહેલો છે, જે ASBIBC, તે અહીંયા ટાઈપ કરી દેવાનું રહેશે. જે કેપિટલ હોય તે કેપિટલ તેમજ સ્મોલ હોય તે સ્મોલ ટાઈપ કરી અને ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો જે મોબાઈલની અંદર ઓટીપી આવે તે અહીંયા આપે ઓટીપી ટાઈપ કરી દેવાનો રહેશે. ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરવાનું રહેશે. તેમના પછી ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આપની ડિસ્પ્લેની સામે રજિસ્ટ્રેશન નંબર તેમજ અરજદારનું નામ દેખાડી દેશે. અહીંયાથી આપે રજિસ્ટ્રેશન નંબર not કરી લેવાનો રહેશે અથવા તો કોપી કરી લેવાનો રહેશે. ત્યારબાદ મિત્રો આપે અહીંયા એન્ટર રજિસ્ટ્રેશન નંબર, જે રજિસ્ટ્રેશન નંબર કોપી કર્યો છે તે અહીંયા ટાઈપ કરી અને કેપ્ચા કોડ દાખલ કરી દેવાનો રહેશે. ત્યારબાદ ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. ટૂંક સમયની અંદર મિત્રો જે નંબર નાખ્યા છે તેમાં ઓટીપી આવશે, તે અહીંયા ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ ગેટ ડેટા ઉપર ક્લિક કરી દેવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, અરજદારની પર્સનલ ઇન્ફોર્મેશન આપની ડિસ્પ્લેની સામે ટૂંક સમયની અંદર દેખાડી દેશે. તેમાં શું શું રહેલું છે તે જાણીએ તો મિત્રો, રજિસ્ટ્રેશન નંબર છે, ત્યારબાદ નેમ ઓફ ફાર્મર એટલે કે ખેડૂતનું નામ છે, એડ્રેસ છે કે ક્યાંના રહેવાસી છે, તેમજ ડેટ ઓફ રજિસ્ટ્રેશન, જેમાં કેટલી તારીખે રજિસ્ટ્રેશન કરાવેલું છે. તો મિત્રો, 29/6/2019ના રોજ આ અરજદારે રજિસ્ટ્રેશન કરાવેલું હતું. તેમજ મોબાઈલ નંબર, આવી અગત્યની માહિતી આપની ડિસ્પ્લે સામે દેખાડી દેશે. ત્યારબાદ મિત્રો, સ્ક્રોલ કરશો એટલે લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ્સ, તેમની અંદર કેટલું કેટલું પેમેન્ટ અરજદારનું જમા કરવામાં આવ્યું છે. તો મિત્રો, હાલ અરજદારનું 17 ઇન્સ્ટોલમેન્ટ પેમેન્ટ ડન કરેલું છે, એટલે કે 17 હપ્તા નાખવામાં આવ્યા છે. બેંકના નામની વાત કરીએ તો State Bank of India, UTR number લખેલા છે. પેમેન્ટ મોડ, જેમ આધાર કાર્ડ નંબરથી એકાઉન્ટ ક્રેડિટ, જેમાં એકાઉન્ટ નંબર લખેલા છે. તેમજ લાસ્ટ હપ્તો 2024ના 10મા મહિનાની 6 તારીખે જમા કરવામાં આવ્યો હતો. હવે મિત્રો, જે અરજદારના બેંક એકાઉન્ટના અંદર જે 18મો હપ્તો નથી નાખવામાં આવ્યો તેમનું પ્રોસેસ એટલે કે તેમનું કારણ શું હોઈ શકે? તો મિત્રો, આપે એલિજિબિલિટી સ્ટેટસની અંદર જવાનું રહેશે, જેમાં લેન્ડ સીડિંગ તેમજ Aadhaar bank account seeding status અને ઈ કેવાયસી પ્રોસેસ, આ ત્રણે ત્રણ ઓપ્શન યસ કરેલા હોય તો આપના બેંક એકાઉન્ટના અંદર હપ્તા નાખવામાં આવશે. પરંતુ મિત્રો, જો એક પણ ઓપ્શનની અંદર નો લખેલું હશે તો આપના બેંક એકાઉન્ટના અંદર એક બે હપ્તા નાખવામાં આવશે નહીં. તો મિત્રો, આમાં શું રહેલું છે, આ શું પ્રોસેસ છે, એમના વિશે આપને જણાવું તો લેન્ડ સીડિંગ એટલે કે એમને શું કહેવામાં આવે છે? તો મિત્રો, કે જમીનની ખરાઈ, જો યસ લખેલું હોય તો નો પ્રોબ્લેમ, બટ જો નો લખેલું હોય તો આપે આપના નજીકના તાલુકા ખેતી વિકાસવાળી ઓફિસનો સંપર્ક કરવાનો રહેશે, જ્યાં 7/12/8ની નકલ દઈ અને મિત્રો, આપે ત્યાં એટલે કે વેરિફિકેશન કરાવી લેવાનું રહેશે. તેમજ મિત્રો, Aadhaar bank account seeding status જો યસ લખેલું હોય તો નો પ્રોબ્લેમ, બટ જો નો લખેલું હોય તો જે બેંક એકાઉન્ટની અંદર જે અરજદારનું ખાતું હોય ત્યાં જઈ અને મિત્રો, આપે આપના બેંક એકાઉન્ટની ચોપડી અને આધાર કાર્ડ લઈ જાય અને બેંક જોડે આધાર સીડિંગ કરાવી લેવું અનિવાર્ય છે. અને લાસ્ટ મિત્રો, કે ઈ કેવાયસી સ્ટેટસ યસ લખેલું હોય તો નો પ્રોબ્લેમ, બટ જો નો લખેલું હોય તો આપના ગ્રામ પંચાયતની અંદર જે વીસી હોય અથવા તો જે સિટીની અંદર સીએસસી સેન્ટર એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં જઈ અને ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી લેવી અનિવાર્ય રહેશે. મિત્રો, આ અરજદારનું ઈ કેવાયસી પ્રક્રિયા 2022ના પાંચમા મહિનાની 5 તારીખે કરાવેલું છે. આપની ડિસ્પ્લેની સામે સંપૂર્ણ માહિતી દેખાડેલી છે. તો મિત્રો, બસ આ જ હતી પીએમ કિસાન સન્માન નિધી યોજના 2025 કે જે ઘરે બેઠા રૂપિયા 2000નો હપ્તો છે કેવી રીતે કરવું એ પણ આપના ફોનના માધ્યમથી ફક્ત 2 મિનિટની અંદર એમની સંપૂર્ણ માહિતી. અને મિત્રો, એક સૂત્રો અનુસાર 19મો હપ્તો જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2025ની ફેબ્રુઆરી મંથની અંદર, એટલે કે ફેબ્રુઆરી પહેલાં બેંક એકાઉન્ટની અંદર અરજદારના જમા કરવામાં આવી શકે છે એવું અનુમાન છે. તો મિત્રો, જે મેં આપને ત્રણ ઓપ્શન જણાવ્યા, જે આધાર સીડિંગ તેમજ બેંક એકાઉન્ટ અને આધારનું સીડિંગ અને ઈ કેવાયસી પ્રક્રિયા હોય તે બાકી હોય તે આપણે ટૂંક સમયની અંદર કરાવી લેજો. કારણ કે અને મિત્રો, એક મહત્ત્વની વાત કે જે ફાર્મર આઈડી, જે ખેડૂત આઈડી છે, એમની નોંધણી ન કરાવી હોય તો એ પણ કરાવી લેવી અનિવાર્ય છે. જો આ કરાવેલું હશે તો આપના બેંક એકાઉન્ટની અંદર જે 19મો હપ્તો છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો તે કોઈ નહીં રોકી શકે, અથવા તો જો કંઈ પણ પ્રોબ્લેમ આવશે તો આપનો જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 19મો હપ્તો છે તે રોકી દેવામાં આવશે. એમની એક ખાસ નોંધ લેવી.